તો બાળકો, આજે આપણે તરસિયા કાગડાની વાર્તા કરવાના છે. ઓળખો છો ને કાગડાભાઈને? કાગડાભાઈ અવાજ કેવો કરે? Very good. અને તમારા ઘરની બહાર તમે કાગડાભાઈને જોયા છે? મમ્મી ઘણીવાર કાગડાભાઈને પૂરી કાં તો રોટલી આપે છે ને? તો બસ આજે આપણે આ કાગડાભાઈની વાર્તા કરશું. તો આપણી વાર્તાનું નામ છે તરસિયા કાગડાની ચતુરાઈ. તો એક દિવસ કાગડાભાઈને ખૂબ તરસ લાગી હતી. એ પાણી શોધવા જંગલમાં ઉડ ઉડ કરતા હતા, પણ એમને પાણી કશે નહોતું મળતું. પીવા તો શું, એમને તો પાણી જોવા પણ નથી મળતું. તમને તરસ લાગે તો તમે શું કરો? પાણી પીવો ને? તો કાગડાભાઈને પણ પાણી જોઈએ ને? પાણી વગર આપણને કોઈને ચાલતું જ નથી. તો કાગડાભાઈને પાણી નહીં મળતું હતું. પાણીની શોધમાં ઉડીએ જાય, ઉડીએ જાય, પાણીની શોધમાં ઉડિયા કાગડાભાઈ, પાણીની શોધમાં ઉડિયા કાગડાભાઈ. ઉડતા ગયા, ઉડતા ગયા. પછી કાગડાભાઈ એક ઝાડ ઉપર આવીને બેસ્યા. ત્યાં એમણે જોયું તો એક કૂંજો હતો, પણ કૂંજામાં પાણી ઘણું અંદર હતું. કાગડાભાઈ પાણી પીવા ગયા, પણ પાણી એમના સુધી નહીં આવ્યું. કાગડાભાઈ વિચારે, પાણી ઘણું અંદર છે, હું કેવી રીતના પાણી પીશ? પછી કાગડાભાઈએ જોયું તો થોડે દૂર કાંકરાઓની ઢગલી હતી. એટલે કાગડાભાઈના મનમાં એક વિચાર આવ્યો. એમણે શું કર્યું ખબર છે? એમની ચાંચમાં પથ્થર લીધા, કૂંજામાં ફેંક્યા, ઢબક. બીજો પથ્થર લીધો, કૂંજામાં ફેંક્યો, ઢબક. અને એવી રીતના અંદર બહુ બધા કાંકરા ફેંક્યા અને પછી પાણી ઉપર આવી ગયું. કંકડ ચાંચે લેતા જાય, કુંજામાં એ નાખે જાય, પાણી ઉપર આવી જાય, કાગડાભાઈ તો હરખાઈ જાય, કા કા કા. પછી પાણી ઉપર આવી ગયું ને, તો કાગડાભાઈએ ધરાઈને પાણી પીધું અને પછી એના ઘરે જતા રહ્યા. તો આપણે શું શીખ્યા? કે કોઈ પણ કામમાં આળસ નહીં કરવાની, હંમેશા ચતુરાઈ વાપરવાની અને મહેનત કરવાની. કાગડાભાઈએ મહેનત કરી તો પાણી પીધું કે નહીં? પીધું ને? સમજ પડી? મજા આવી?